તો Mahisagar જિલ્લાને વિવિધ વિકાસ કામોની ભેટ મળી, જેમાં રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિવિધ કામના લોકાર્પણ કર્યા. બાલાસિનોર ખાતે ગુજરાત પોલીસ હાઉસિંગ કોર્પોરેશન દ્વારા 10 કરોડના ખર્ચે બી કેટેગરીના 56 અને ડી કેટેગરીના 2 આવાસનું લોકાર્પણ કર્યું. તો બીજી તરફ લુણાવાડા ખાતે ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા રૂપિયા 3.59 કરોડના ખર્ચે બાંધવામાં આવેલા નવીન એસટી ડેપો વર્કશોપ તેમજ 25 નવીન બસોનું લોકાર્પણ કર્યું. કાર્યક્રમમાં લુણાવાડાની જનતાને સંબોધતા તેઓએ કહ્યું કે શહેરને આજે 25 નવી એસટી બસ મળી છે, જે બસ યુવા વર્ગ અને મહિલાઓ માટે ઉપયોગી બનશે.
છેલ્લા એક વર્ષમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓથી 1200થી વધારે નવી એસટી બસો લોકોની સેવામાં ઉપલબ્ધ કરાવવામાં આવી. આવનારા 10 મહિનાઓ સુધી દર મહિને નવી 200 બસો આપ સૌ લોકોની સેવામાં ખુલ્લી મૂકવામાં આવશે. આ જ રીતે એસટી પરિવારના અનેક મહત્વના પ્રશ્નો, જે પ્રશ્નોનું નિરાકરણ 1.5 મહિના પહેલા એસટી વિભાગના સૌ યુનિયનો જોડે બેસીને લાવવામાં આવેલું.